વડોદરા શહેર પોલીસ દ્વારા વર્ષ બે હજાર પચીસના અંતિમ દિવસે પાણીગેટ પોલીસ મથકના પ્રાંગણમાં પંચ્યાસીમો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં લૂંટ, ઠગાઈ અને ચોરી જેવા ગુનાઓ ઉકેલી આરોપીઓ પાસેથી જપ્ત કરાયેલા મોબાઈલ, વાહન, દાગીનાઓ તેમજ રોકડ રકમ મૂળ માલિકોને પરત કરવા માટે શહેર પોલીસ દ્વારા નિયમિત રીતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. વર્ષ બે હજાર પચીસ દરમિયાન આ કાર્યક્રમના માધ્યમથી મોબાઈલ, વાહન, સોના ચાંદીના દાગીના, રોકડ રકમ સહિત પંદરસોથી વધુ લાભાર્થીઓને આજે તેમની ચીજવસ્તુઓ પરત આપવામાં આવી છે. આ કાર્યક્રમમાં વડોદરા શહેર police commissioner Narasimha Komar, additional joint police commissioner doctor Leena Patil સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન અંદાજિત સાતસો જેટલા લાભાર્થીઓને તેમના મોબાઈલ, વાહનો, દાગીનાઓ, રોકડ રકમ સુપ્રત કરવામાં આવી હતી, જેની કુલ કિંમત અંદાજિત બે કરોડ રૂપિયા જેટલી હોવાનું જાણવા મળ્યું છે. વડોદરા શહેર પોલીસ દ્વારા યોજાયેલો આ કાર્યક્રમ નાગરિકો અને પોલીસ વચ્ચે વિશ્વાસ અને સરકારનો મજબૂત સેતુ સાબિત થયો હોવાનું જણાવ્યું હતું.
વર્ષ બે હજાર પચીસ દરમિયાન વડોદરા શહેર પોલીસ મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા, બનેલ ગુનાઓને શોધવા અને જે મહત્તમ સંખ્યામાં આરોપીઓને અટક કરીને એમને પાસેથી ચોરાયેલ મુદ્દામાલને રિકવર કરવા અંગેની કામગીરી કરે છે. આના ભાગરૂપે આપણે પ્રિવેન્ટિવ કેટલાક મેજર્સ આપણે લીધી. એના ઉદાહરણ તરીકે આપણા આખા સિટીમાં વિશ્વાસ અંતર્ગત છસો પચાસથી વધારે કેમેરાઓ, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના બે હજાર એટલા કેમેરાઓ અને પ્રાઇવેટ એસ્ટાબ્લિશમેન્ટના પણ કેમેરાઓને ઇન્ટિગ્રેટ કરીને કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી આપણે મોનિટરિંગ કરીએ છીએ. સાથે સાથે જે હિસ્ટ્રી શીટરો છે, જાણીતા ગુનેગારો છે, એવા આરોપીઓ લગભગ છસો પચાસ ઉપર આપણે મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત વન ટુ વન એમના એક્ટિવિટીઝ ઉપર મોનિટરિંગ કરી રહ્યા છે. આજની તારીખે સાત ટકા બાકાત રાખીને તમામ આરોપીઓ આપણા રડાર હેઠળ છે. આના માધ્યમથી પણ આપણે આરોપીઓના ગતિવિધિઓ ઉપર નજર રાખીને નિયંત્રણ કરવા માટે પ્રયાસ કરે છે. આના ભાગરૂપે આજે વડોદરા શહેરમાં લગભગ છ ટકા ગુનાઓમાં ઘટાડો અને બનેલ ગુનાઓમાં seventy three point five percent detection કરવામાં વડોદરા શહેર પોલીસ સફળ રહ્યું છે. આ વડોદરા શહેરના ઇન રિસેન્ટ ટાઈમ હાઈએસ્ટ છે. આમાં જે dacoity hundred percent, robbery hundred percent, ઘરફોડ ચોરીઓ છોતેર પર્સન્ટ, ચેઇન સ્નેચિંગના નાઇન્ટી સેવન પર્સન્ટ અને અન્ય ઓવરઓલ જે આપણે કહીએ seventy three five point five percent સાથે વડોદરા શહેર પોલીસ રાજ્યમાં પોલીસ ડિટેક્શનમાં આઉટસ્ટેન્ડિંગ કામગીરી કરી છે. તે અંગે આપણા આખા ટીમ જે વર્ષ દરમિયાન મહેનત કરી છે એમને આજે સર્ટિફિકેટ ઓફ અપ્રિસિએશન પણ આપણે આપી છે. સાથે સાથે જે ચોરાયેલા મુદ્દામાલ છે આના રિકવરી કરીને પોલીસ બેસીને રહે તો આપણા વિક્ટિમ સેન્ટ્રિક અપ્રોચથી નાગરિકોને ચોરાયેલ મુદ્દામાલ પરત મળ આપવા માટેની દિશામાં પણ શહેર પોલીસને કામગીરી કરીને અત્યાર સુધી લગભગ એટી સિક્સ તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરીને બાવીસ કરોડથી વધારે રકમની જે ચોરાયેલ મુદ્દામાલને આપણે પરત કરી છે, જેમાં mobile phone, motorcycle, jeeps, gold gold and silver jewellery, cash અને અન્ય મુદ્દામાલોનો સમાવેશ થાય છે. તો શહેર પોલીસ તરફથી જે સિટીઝન સેન્ટ્રિક અપ્રોચથી પ્રિવેન્શન, ડિટેક્શન અને આજે એમને પરત આપવા માટેના આપણા પ્રયાસોથી આપણે જે પીપલ, આજે તમે સાંભળ્યું પણ જે અપ્રિસિએશન ફ્રોમ the people, આ પણ આપણા માટે ગર્વની વાત છે. સાથે સાથે આપણે આ પ્રકારના કામગીરી જે સફળ બનાવવા માટે જે કર્મચારીઓ, અધિકારીઓ જે ટીમ તરીકે કામ કરી છે એમને સબ બધા આજે ભેગા થયા. વર્ષના અંતે આપણા લેખાજોખા કરીને આવતા વર્ષ બે હજાર છવ્વીસ દરમિયાન પણ આ જ પ્રકારની શ્રેષ્ઠ કામગીરી કરવાની સંકલ્પ સાથે શહેર પોલીસ આગળ વધી રહ્યા છે.
સર, આજે કેટલો મુદ્દા મુદ્દામાલ?
આજે વન પોઈન્ટ ફોર વન કરોડની મુદ્દામાલ આપના ચારસોથી વધારે જે લાભાર્થીઓ છે એમને ભેગા કરીને આપણા સુપ્રત કરી રહ્યા છીએ. તમે જોઈ શકશો કે આમાં mobile phone, gold and silver jewellery, motorcycles અને અન્ય વાહનોનો પણ સમાવેશ થાય છે. લોકો ખૂબ ઉત્સાહથી અને સેન્સ ઓફ સેટિસ્ફેક્શનથી પોલીસના કામગીરીને એપ્રિશિએટ કરીને પરત મેળવી રહ્યા છે.
અ, સર, આપે વાત કરી કે બાવીસ કરોડ રૂપિયા ચૂકવ્યા છે લોકોને. નવ મહિનાની અંદર આટલી મોટી રકમ મેળવી, ક્યાંક ચેલેન્જિંગ રહ્યું હતું વડોદરા પોલીસ?
જે ડકોઇટી, રોબરી, હાઉસ બ્રેકિંગ, થેફ્ટ થાય છે મોટાભાગે જે under the cover of darkness આપણે કહીએ કે આ ઇન the secrecy, જે ચોરી છુપીને કરતા આ ઘટનાક્રમને શોધવું પોલીસને અઘરું પડે છે. એટલે એમના જે પ્રોફેશનલ કોમ્પિટન્સીસ, એક્સપર્ટાઇઝ, એક્સપિરિયન્સ અને ટેકનોલોજીનો ઉપયોગ, ઉદાહરણ તરીકે મોબાઈલ ફોનના ડિટેક્શન માટે સીઈઆઈઆર અને અન્ય જે ચેઇન સ્નેચિંગના કિસ્સાઓ શોધવા માટે સીસીટીવી ફૂટેજનું વિશ્લેષણ અને human intelligence coupled with human skill and the technical tools, આ આપણા સફળતાનું રહસ્ય છે. આ જ પ્રકારના જે partnership with citizens, technology and પોલીસના ખૂબ મહેનત આવતા વર્ષમાં પણ ચાલુ રહેશે.
સર, આજે થર્ટી ફર્સ્ટને લઈને લોકોને શું અપીલ કરશો, કારણ કે આજે?